તરબૂચમાં અમે પહેલા તરબૂચ અ, આ વર્ષે વીસ ટન લાવ્યા છીએ અને તરબૂચ પ્રોપર વોશ કટિંગ થયા પછી, ઠંડા કર્યા પછી આપણે લોકોને આપીએ છીએ.
વીસ ટન. બરાબર આપીએ છીએ. જય અંબે, જય અંબે.
ચા નાસ્તો સાથે બપોરે પાકો જમણવાર, પૂરી, શાક, મોહનથાળ, છાશ, સાંજે ખીચડી કઢી, પાપડ, છાશ, આવું મેનુ સર્વ કરીએ છીએ.
બરાબર. જય અંબે, જય અંબે, જય અંબે.
અમારા પચીસ વર્ષથી આ કેમ્પ ચાલુ છે. એક ધાર્યો લાઈવ ઢોસાનો પ્રોગ્રામ અમારે ચાલે છે. દરરોજ એ દસ હજારથી ઉપર આપીએ છીએ ઢોસા બનાવીએ વધારે ગ્રહણ કરીને.
રોજના દસ હજારથી પણ વધારે લોકો અહીંયા મસાલા ઢોસાનો પ્રસાદ ગ્રહણ કરીને આગળ વધે છે. બોલ મારી અંબે, જય જય અંબે. કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર એટલે મા અંબાનું ધામ અંબાજી, જ્યાં દર વર્ષે ભાદરવી સુદ પૂનમના દિવસે લાખોની સંખ્યામાં ભક્તો મા અંબાના દર્શનાર્થે જતા હોય છે. આજે છે ભાદરવી સુદ અગિયારસનો દિવસ. આગળના વિડીયોમાં તમને અમદાવાદથી લઈને છેક વિસનગર સુધીના સેવા કેમ્પ બતાવ્યા હતા. આજના વિડીયોમાં આપણે વિસનગરથી લઈને છેક ખેરાલુ સુધી જવાના છીએ અને કઈ કઈ જગ્યાએ કેવા કેવા સેવા કેમ્પ છે, કેટલા ભક્તો ચાલીને જઈ રહ્યા છે, કેવો માહોલ છે, કેટલું ટ્રાફિક છે, બધી જ ઇન્ફોર્મેશન તમને આપીશું આજના વિડીયોમાં. છેક અંબાજી સુધી તમને આવા સરસ મજાના વિડીયો જોવા મળવાના છે, તો વિડીયોને લાઈક કરીને કોમેન્ટમાં જય અંબેમાં જરૂરથી લખી દેજો. શરૂ કરીએ આજનો આ વિડીયો. જય અંબે, જય અંબે. વિસનગરથી ખેરાલુનો રોડ જય અંબેના નારાથી ગુંજી ઉઠ્યો છે. મિત્રો, આપણે વિસનગરથી વિડીયો બનાવવાની શરૂઆત કરી હતી અને શરૂઆતમાં લગભગ એકાદ દોઢ કિલોમીટર આગળ આવ્યા છે. સરસ મજાનો સેવા કેમ્પ જોવા મળ્યો છે, જય માડી પદયાત્રી સેવા કેન્દ્ર.
આવો જશો.
આપણા સાથે બધા સ્વયંસેવકો જોડાઈ ગયા. બધા જય અંબે કહી દો.
જય અંબે, જય અંબે.
આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
આ સેવા કેન્દ્ર અમે લગભગ બે હજાર સત્તરથી ચલાવીએ છીએ. અત્યારે દરરોજ લગભગ સાઠ થી સિત્તેર હજાર ભાવિ ભક્તો સેવાનો લાભ લે છે.
આપણા સેવા કેમ્પમાં
અમે અહીં ફૂલવડી, ગરમા ગરમ ફૂલવડી, ગરમા ગરમ જલેબી, આઈસ્ક્રીમની, ઠંડા પીણા અને સુવાનો આપણે વ્યવસ્થા કરેલી.
બરાબર, ઓકે, આરામ કરવાની પણ સગવડ છે.
આરામ ગૃહમાં કુલર બુલર બધું મૂકેલું છે.
બરાબર,
અને અમારા પાંચ ભાઈઓ અમેરિકાથી આવ્યા છે સ્પેશિયલ સેવા કરવા માટે.
બરાબર છે,
અને ગામ ગામના તો ખરા જ અમારે
ઓકે. અને આપણા કેટલા વર્ષથી આનું આયોજન કરીએ છીએ સરસ મજાનું?
છેલ્લા આઠ દસ વર્ષથી તો
આઠ દસ વર્ષથી કરીએ છીએ. અને કેટલા દિવસ સુધી આ સેવા કેમ્પ આપણો અહીંયા અવિરત ચાલશે? પાંચ દિવસ સુધી, એટલે કે લગભગ બાર સુધી, કાલ સુધી ચાલશે.
એ ચાલશે આવતીકાલ સુધી.
કાલ, બરાબર છે. વિસનગરથી લગભગ આપણે બે કિલોમીટર આગળ આવીએ છીએ અને સરસ મજાનો તમને સેવા કેમ્પ જોવા મળી જવાનો છે. બોલ મારી અંબે. સરસ મજાનો માતાજીનો રથ જોવા મળ્યો છે. જય અંબે, જય અંબે. મિત્રો, આપણા વિસનગર થી ખેરાલુ તરફ જઈ રહ્યા હતા, સરસ મજાનો સેવા કેમ્પ જોવા મળ્યો છે. તો આપણી સાથે બધા સ્વયંસેવકો જોડાઈ ગયા છે. કેમ છો? જય અંબે.
જય અંબે, જય અંબે.
આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
માં જગદંબાની ભાદરવી પૂનમના મહાપર્વની અંદર આપણે અમારું ગ્રુપ શ્રી શક્તિ ગ્રુપ રાણીપ અમદાવાદ, એવું બીજું ગ્રુપ જેડી ગ્રુપ રાણીપ અને મેટ્રો ગ્રુપ વિસનગર. આ અમારું ત્રીજું વર્ષ છે કેમ્પની અંદર.
બરાબર
અમે માઈ ભક્તો જે ચાલતા હોય એની સેવા રૂપે અહીંયા અમે એક આ આયોજન કરેલું છે. એની અંદર અમે ઇન્દોરી પૌવાનું આયોજન રાખેલું છે, જે રોજની ચાલીસ હજાર ડીશોનું વિતરણ કરીએ છીએ.
બરાબર.
એ સિવાય અહીંયા ગરમા ગરમ ચાની પણ વ્યવસ્થા કરેલી છે અને એ સિવાય વિશ્રામ ગૃહની અંદર અઢીસો માણસ સૂઈ શકે, આરામ કરી શકે એની એવી વ્યવસ્થા પણ અમે કરેલી છે.
વાહ,
તદુપરાંત ગરમીની મોસમ હોવા બપોર પછી પણ અમે અહીંયા સત્તરસો ફેન્ટાનું વિતરણ, સત્તરસો બોટલ ફેન્ટાનું અમે વિતરણ પણ કરીએ છીએ.
ઠંડા પીણાની. બરાબર. ઓકે
જે આ અમારું ગ્રુપ અવિરત કે જે જેડી ગ્રુપ અને શક્તિ ગ્રુપ રાણીપ અને વિસનગર મેટ્રોના તમામ સહયોગથી આયોજકોએ આ અમારું ત્રીજું વર્ષ છે કેમ્પની અંદર કે જે આ ગુજરાતની અંદરથી ચાલતા આપણા જે ભાવિ ભક્તો આવે એમને કોઈ તકલીફ ના પડે એના ભાગરૂપે અમે આ એક નવું સાહસ કે જેના કે સેવકો અહીંયા ચાલતા આવતા હોય અને આપણા આશાથી નીકળતા હોય, આપણી એની સેવા કરવાનો લાભ મળે એના હેતુથી અમારા આયોજકશ્રીઓએ નક્કી કરેલું અને આ તમામે તમામ ગ્રુપો આવું એક આયોજન સરસ મજાનું કરેલું છે.
ઓકે. હમ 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 કર્યું.
અમારો ત્રણ દિવસનો કેમ્પ હોય છે.
બરાબર
અમારા અહીંયા સહપરિવાર સાથે અહીંયા અમે બધા કેમ્પમાં જોડાઈએ છીએ અને બધા મિત્ર વર્ગો અહીંયા સાત અને સંપૂર્ણ વિસનગરથી પાંચ કિલોમીટર અહીંયા પારડી મુકામે અમારો આ કેમ્પ હોય છે, જે અમે આ ત્રીજું વર્ષ હોવા છતાં પણ અમે એક સારું આયોજન કરી શક્યા.
બરાબર. ઓકે, કર્યું છે. બરાબર.
ભવિષ્યમાં પણ આનાથી સારું આયોજન થાય એવી અમારી કોશિશ છે અને મા જગદંબામાને આ શક્તિ પૂરી કરે એવી માતાજીને અમારી પ્રાર્થના છે.
હા, બોલ મારી અંબે, જય જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય દાદા સેવા કેમ્પ વિસનગરનો સરસ મજાનો લીંબુ શરબતનો સેવા કેમ્પ છે. આપણી સાથે બધા સ્વયંસેવકો જોડાઈ ગયા છે. કેમ છો? જય અંબે.
જય અંબે.
આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો. પહેલા તો આપણા સેવા કેમ્પ એક્ઝેક્ટ કઈ જગ્યા ઉપર છે
બરોબર, આપણે ઉમતા અને હસનપુરના વચ્ચે
અને લીંબુ શરબતનો આ સેવા કેમ્પ આપણે કેટલા વર્ષથી કરતા હોઈએ છીએ?
સાત આઠ વર્ષથી ચાલુ હોય, ચાર દિવસનું અંદાજ નહીં.
બરાબર. અને કેટલા દિવસનું આપણે આયોજન કરીએ છીએ? ચાર દિવસ. પણ આ કેટલું લીંબુ તમે લાવતા હશો?
અમે લીંબુ ચાલીસ મણ પટી ગયો, આજે વીસ મણ આવશે
બરાબર છે. અને કેટલા દિવસ સુધી આ સેવા કેમ્પ ચાલુ રહેવાનો છે?
કાલનો દિવસ.
કાલનો દિવસ એટલે બાર સુધી. તો સરસ મજાનો લીંબુ શરબતનો સેવા કેમ્પ છે. બધી જગ્યાએ અલગ અલગ સેવા કેમ્પ તમને જોવા મળી જવાના છે. તો જે લોકો જે ચાલીને જતા એમને કોઈ પણ જાતની તકલીફ ના પડે એ રીતે સરસ મજાનો એનર્જી વાળો અહીંયા તમને લીંબુ શરબતનો સેવા કેમ્પ જોવા મળી જવાનો છે. બધા સાથે મળીને મા અંબાનો જયકારો કરી દઈએ. બોલ મારી અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
જય જય અંબે.
ઠેર ઠેર તમને માતાજીના રથ જોવા મળી જવાના છે મિત્રો. જુઓ, માતાજીનો માં અંબાનો રથ જઈ રહ્યો છે. ઘણા બધા ભક્તો ચાલીને જઈ રહ્યા છે. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. અહીંયા પણ સરસ મજાનો સેવા કેમ્પ આવ્યો છે અને ઘણા બધા ભક્તો એનો લાભ પણ લઈ રહ્યા છે. જોઈ શકો છો, લીંબુ શરબતનો સેવા કેમ્પ છે. ઘણા બધા ભક્તો અહીંયા આરામ પણ કરી રહ્યા છે અને દૂર દૂર તમારી નજર પહોંચે ને ત્યાં સુધી ભક્તોની ભીડ જોવા મળવાની. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. જય અંબે સેવા કેન્દ્ર કડી આપનું હાર્દિક સ્વાગત કરે છે. ચા, લાઈવ ઢોકળાનો, મિનરલ વોટરનો સરસ મજાનો સેવા કેમ્પ છે. જો, લાઈવ ઢોકળાનો પ્રસાદ આપવામાં આવી રહ્યો છે. જય અંબે, જય અંબે, જય અંબેના નારાથી આખો રસ્તો ગુંજી ઉઠ્યો છે અને આપણે ઉમતાથી આગળ નીકળ્યા હતા અને અત્યારે પહોંચી જવા આવ્યા છીએ રંગપુર સુધી. અને અહીંયા સરસ મજાનો તરબૂચનો સેવા કેમ્પ તમને જોવા મળી જવાનો છે. આપણી સાથે સ્વયંસેવક જોડી ગયા. કેમ છો? જય અંબે.
જય અંબે.
આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
મારું નામ રૂપેશ પટેલ છે. મારો સેવા કેમ્પ આપણે ઉમતાથી ત્રણ કિલોમીટર આગળ રંગપુર ગામ છે, ત્યાં આગળ કરીએ છીએ.
ઓકે,
ત્યાં અહીંયા અમે તરબૂચ, લાઈવ ફૂલવડી, ચા, દવા અને રેસ્ટ માટેનું સેટઅપ હોય છે. તરબૂચમાં અમે પહેલાં તરબૂચ આ વર્ષે વીસ ટન લાવ્યા છીએ અને તરબૂચ પ્રોપર વોશ, કટિંગ થયા પછી, ઠંડા કર્યા પછી આપણે લોકોને આપીએ છીએ.
વીસ ટન, બરાબર આપીએ છીએ. આપણે કેટલા દિવસ સુધી આનું આયોજન કરીએ છીએ? કઈ તારીખથી?
આપણે ચાર ચાર દિવસનું આયોજન છે. આઠમથી એપ્રોક્સિમેટલી આઠમથી બાર બારસ સુધી હોય છે અને તેરસના દિવસે તેરસના દિવસે સવારે આપણે વાઇન્ડ અપ કરીએ છીએ.
મતલબ કાલ સુધી આ, બરાબર છે. અને કેટલા વર્ષથી આવું સરસ મજાનું આપણે આયોજન કરીએ છીએ?
અમારે છેલ્લા સાત વર્ષથી આયોજન ચાલે છે અને તરબૂચનું છેલ્લા પાંચ વર્ષથી આયોજન કર્યું છે.
બરાબર છે. બધા સાથે મળીને મા અંબાનો જયકારો કરી દઈએ. બોલ મારી અંબે.
જય જય અંબે.
આપણે વિસનગરથી સેવા કેમ્પના વિડીયો કવર કરતા કરતા રંગપુરથી થોડાક આગળ પહોંચ્યા છીએ અને સરસ મજાનો સેવા કેમ્પ જોવા મળ્યો છે. ખોડિયાર ગ્રુપ મિત્ર મંડળનો સરસ મજાનો સેવા કેમ્પ છે. આપણી સાથે બધા સ્વયંસેવક જોડી ગયા. કેમ છો? જય અંબે. આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
અમે ખોડિયાર ગ્રુપ મિત્ર મંડળના નામથી એક સેવા કેમ્પનું ભવ્ય આયોજન કરેલું છે. એમાં અમારા અમદાવાદ અને અમદાવાદ વસ્ત્રાલ અને કડીના મિત્રો બધા સમાવેશ થઈને આયોજન કરીએ છીએ.
ઓકે,
ચા નાસ્તો સાથે બપોરે પાકો જમણવાર, પૂરી, શાક, મોહનથાળ, છાશ, સાંજે ખીચડી કઢી, પાપડ, છાશ, આવું મેનુ સર્વ કરીએ છીએ અને ખૂબ આનંદની લાગણી અનુભવી.
બરાબર. કેટલા વર્ષથી આપણે આ આયોજન સરસ મજાનું કરીએ છીએ?
અમે બે હજાર નવથી બે હજાર સત્તર સુધી પહેલાં અહીંયા આ જ જગ્યા ઉપર સફરજનનો કેમ્પ કરતા હતા અને આ વર્ષથી હવે આ મોટું આયોજન શરૂ કર્યું છે અને હવે વર્ષો વર્ષ આ સેવા કન્ટિન્યુ રાખીશું.
બરાબર છે. અને કેટલા દિવસનું આપણે આયોજન રાખીએ છીએ?
એકત્રીસ તારીખે શરૂ કર્યું છે અને આજે જો ભીડ ઓછી થઈ જશે તો આજે સાંજે પૂર્ણાહુતિ કરીશું અને કદાચ ભીડ વધારે લાગશે તો આવતીકાલે પૂર્ણાહુતિ.
બરાબર, હા, બરાબર છે, બરાબર છે. બધા સાથે મળીને મા અંબાનો જયકારો કરી દઈએ. બોલ મારી અંબે. અહીંયા પણ મા અંબાનો સરસ મજાનો રથ જોવા મળે છે અને ઘણા બધા ભક્તો મા અંબાના રથ સાથે ચાલીને જઈ રહ્યા છે.
ભાઈ ભાઈ, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે ના નારાથી ગુંજી ઉઠ્યો છે વિસનગર ખેરાલુનો રોડ. તો મિત્રો, ફાઇનલી આપણે વિસનગરથી સેવા કેમ્પના વિડીયો કવર કરતા કરતા ખેરાલુ સુધી પહોંચી જવાયા છે. ખેરાલુથી બે કિલોમીટર પહેલા અહીંયા સરસ મજાનો સેવા કેમ્પ જોવા મળે છે. કેસરી નંદન યુવક મિત્ર મંડળનો સરસ મજાનો ગાંધીનગરનો સેવા કેમ્પ છે. આપણી સાથે બધા સ્વયંસેવક જોડે. કેમ છો? જય અંબે.
જય અંબે.
જય અંબે, જય અંબે.
આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
અમારા પચીસ વર્ષથી આ કેમ્પ ચાલુ છે એક ધાર્યો, અને લાઈવ ઢોસાનો પ્રોગ્રામ અમારે ચાલે છે.
બરાબર.
પાંચ દિવસ અમે આ મસાલા ઢોસા અને પાંચ દિવસ અમે સેવા આપીએ છીએ હા હા યાત્રિકોને અમે.
મસાલા ઢોસા, હા, બરાબર. પાંચ દિવસ સેવા આપો છો, બરાબર છે. અને અંદાજે અહીંયા કેટલા લોકો આ ભોજન પ્રસાદનો લાભ લેતા છે મસાલા ઢોસાનો?
દરરોજ દસ હજારથી ઉપર આપીએ છીએ લગભગ ઢોસા બનાવીએ, વધારે ગ્રહણ કરીને આગળ જાય.
રોજના દસ હજારથી પણ વધારે લોકો અહીંયા મસાલા ઢોસાનો પ્રસાદ ગ્રહણ કરીને આગળ વધે છે, બરાબર છે. અને આપણા કેટલું માણસનું ગ્રુપ હશે અહીંયા?
અમારે લગભગ સાઠ થી સિત્તેર માણસનું, સો હજારનું કરતા
સિત્તેર જણનું, સો જણનું ગ્રુપ છે, બધા હરતા ફરતા
બરાબર છે.
બધા સો હજારનું.
અને અહીંયા લાઈવ જ ગરમા ગરમ બનાવીને આપવામાં આવે છે ને બધાને?
ગરમા ગરમ લાઈવ, ભલે પાંચ મિનિટની વાર લાગે પણ ગરમા ગરમ લાઈવ જ આપવાનો.
હા, લાઈવ અમારા, હા
બરાબર છે, ઓકે.
લાઈવ ઢોસા આપીએ છીએ અમે.
અને કેટલા કેટલા દિવસનો આપણે અહીંયા ચાલુ રાખીએ છીએ?
અમારે
પાંચ દિવસ,
પાંચ દિવસનો કેમ્પ હોય.
પાંચ દિવસનો પાંચ દિવસનો અમારો કેમ્પ હોય છે. આઠ આઠમથી તે અમારે અગિયાર સુધી
આઠમથી. હા, એટલે આજનો દિવસ અહીંયા સરસ મજાનો સેવા કેમ્પ.
આજે કાલનો દિવસ હજી, કાલ સાંજ સુધી અમે બધા સેવામાં ખરા.
કદાચ પબ્લિક, હા, ભક્તોની ભીડ વધારે જોવા મળશે તો કદાચ કાલ સુધી
કાલે
બસ કાલ
લંબાઈ શકે છે.
લંબાઈ શકીશું.
સાંજ સુધી કન્ટિન્યુ ચાલુ.
તો સરસ મજાનો સેવા કેમ્પ છે. બધી જગ્યાએ અલગ અલગ સેવા કેમ્પ તમને બતાવ્યા. અહીંયા પણ સરસ મજાનો યુનિક સેવા કેમ્પ છે મસાલા ઢોસાનો, અને ઘણા બધા ભક્તો એનો લાભ પણ લઈ રહ્યા છે. જેટલા જેટલા પણ લોકો આવી સરસ મજાની સેવા કરી રહ્યા છે એમને માં અંબા હરપલ ખુશ રાખે, તંદુરસ્ત રાખે, સ્વસ્થ રાખે એવી
જય અંબે, જય
જય
માતાજી પ્રાર્થના કરીએ.
અંબે.
અંબે, જય અંબે, જય જય અંબે.
બોલ મારી અંબે. મિત્રો, આપણે સેવા કેમ્પના વિડીયો કવર કરતા કરતા ખેરાલુ સુધી પહોંચી જવાય છે. તમને ઘણા બધા રથ પણ બતાવ્યા. એ માનો સરસ મજાનો માતાજીનો રથ જઈ રહ્યો છે અને ઘણા બધા ગ્રુપમાં સાથે જોડાઈને જઈ રહ્યા છે. તો એમને પૂછીએ ક્યાંથી આવે છે. જય અંબે.
જય અંબે, જય અંબે.
આપણા સંઘ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરો.
સંઘ ચાલીસ પિસ્તાલીસ વર્ષથી આવે છે.
ઓકે, ક્યાંથી આવો છો આપણે?
જેબુઆ ગામ, તાલુકો જિલ્લો મહેસાણા.
બરાબર, તાલુકો જિલ્લો મહેસાણા, લીંબુઆ ગામ અને તાલુકો જિલ્લો મહેસાણાથી સરસ મજાનો માતાજીનો રથ આવી રહ્યો છે. ઘણા બધા ગ્રુપમાં આપણે કેટલા માણસનું ગ્રુપ હશે?
પચાસ સંખ્યા હોય.
પચાસ માણસનું ગ્રુપ છે. અને આપણે કેટલા વર્ષથી આવીએ છીએ? આ ચાલીસ પિસ્તાલીસ, એટલે ઘડિયા વખતથી આ લોકો ચાલીને આવે છે, દાદા વખતથી ચાલીને આવે છે.
ચાલીસ ચાલીસ બેતાલીસ વર્ષ દાદા વખતના.
અને આપણે ક્યારે નીકળ્યા હતા?
બીજી તારીખે સવારે નીકળ્યા હતા, તો પાંચ તારીખે ત્યાં પહોંચી જઈશું સવારે.
બરાબર છે, બીજી તારીખે નીકળ્યા હતા અને પાંચ તારીખે માતાજીના ધામમાં પહોંચી જવાના છે. તો સરસ મજાનો માં અહીંયા માતાજી બિરાજમાન છે, તમે જોઈ શકો છો. તો જેટલા જેટલા લોકો આવી રીતે ચાલીને જઈ રહ્યા છે એમને મા અંબા હરપલ ખુશ રાખે, તંદુરસ્ત રાખે, સ્વસ્થ રાખે એવી માતાજીને પ્રાર્થના કરીએ. બધા સાથે મળીને મા અંબાનો જયકારો કરાવી દઈએ. બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે.
ફાઇનલી મિત્રો, આપણે ખેરાલુ સુધી પહોંચી ગયા છીએ અને અહીંયા પણ ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી પદયાત્રિકોનું હાર્દિક સ્વાગત કરે છે એવું સરસ મજાનું બોર્ડ જોવા મળી જશે. અહીંયાથી ખેરાલુની શરૂઆત થઈ જાય છે.